જય શ્રી કૃષ્ણ. આજે માગશર સુદ એકાદશી, મોક્ષદા એકાદશી સાથે ગીતા જયંતિ છે. તો આજના શુભ દિવસે આ વિડીયોમાં આપણે એકાદશીનું મહાત્મ્ય અને કથા સાંભળશું, જે આજે સાંભળવાનો મહિમા છે, જે સાંભળવાથી અનેક જન્મોના પાપ નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મોક્ષદા એકાદશી એટલે પિતૃઓને મોક્ષ આપનારી એકાદશી. આ દિવસે એકાદશીની પૂજા, વ્રત, ઉપવાસ કરી પિતૃઓને યાદ કરી દાન પુણ્ય કરવામાં આવે, સ્નાન કરવામાં આવે, પિતૃ તર્પણ કરવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે, પિતૃઓ તૃપ્ત થાય છે. પિતૃઓ તૃપ્ત થઈ પ્રસન્ન થઈ તેના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંપત્તિના સંતતિના આશીર્વાદ આપે છે. જો તમે એકાદશીનું વ્રત, પૂજન, ઉપવાસ નથી કરી શકતા તો આ કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થશે. ભગવાન શ્રી હરિની કૃપા પ્રાપ્ત થશે, પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો, મોક્ષદા એકાદશીના શુભ દિવસે આપણે સાંભળશું મોક્ષદા એકાદશીની કથા. જો આપને વિડીયો પસંદ આવે, કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે જગતના નાથ કૃષ્ણ, હે આદિદેવ, હે જગતના પતિ, તમે બહુ જ ઠીક કહ્યું. તો હજી પણ મારી ઉપર કૃપા કરીને તમે એકાદશીના વ્રતને કહો. માગશર માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે, એની વિધિ શું છે, આ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે? હે સ્વામીન, આ બધું તમે મને વિસ્તારથી કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, આ એકાદશીને મોક્ષદા એકાદશી કહે છે, જે સર્વે પાપોને નાશ કરવાવાળી છે. આ એકાદશીએ વ્રત કરીને તુલસીની મંજરી તેમજ ધૂપ દીપ વડે ભગવાન દામોદરનું પૂજન કરવું જોઈએ. આગળ કહ્યું તેમ માગશર સુદ એકાદશી જો દશમની તિથિ ઉપર હોય તો જ તે મોક્ષદા એકાદશી કહે છે. આ રાત્રે ભગવાનને પ્રસન્ન કરવા માટે ઉપવાસ તથા ધૂન, ભજન, ગીત, સ્તુતિ દ્વારા જાગરણ કરવું જોઈએ. જેમના પિતૃઓ પાપ દ્વારા નીચ યોનિમાં પડ્યા હોય તો તેમણે આ એકાદશીનું પુણ્ય દાનમાં આપવાથી તેમને મોક્ષ મળે છે. તેમાં કોઈ પણ જાતનો સંશય રાખવો નહીં. પહેલાંના સમયમાં ચંપક નામનું એક રમણીય સુંદર નગર હતું. ત્યાં ધર્મજ્ઞાતા વૈષ્ણવો રહેતા હોવાથી એ ઘણું જ પ્રખ્યાત હતું. એ નગરમાં વૈખાસન નામનો રાજા રાજ્ય કરતો હતો. તે પોતાની પ્રજાનું પુત્રની જેમ પાલન કરતો. એ નગરમાં બધાય વેદો તેમજ પુરાણોમાં પારંગત તથા બ્રાહ્મણો રહેતા. પ્રજા પણ સર્વ રીતે સુખી હતી. એક રાત્રે રાજાએ સ્વપ્નમાં પોતાના પિતાને નીચ યોનિમાં પડેલા જોયા. આ જોઈ રાજાને આશ્ચર્ય થયું અને તેનું મન અશાંતિથી ઘેરાઈ જવાથી ત્યાર પછી તેને ઊંઘ પણ ન આવી.
બીજા દિવસે સવારમાં જ તેણે વેદો અને પુરાણોમાં પારંગત બ્રાહ્મણોને બોલાવ્યા અને ગઈ રાતના સપનાની વિગત કહી. હે બ્રાહ્મણો, ગઈ રાત્રે સપનામાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા. એટલું જ નહીં, પણ મારા પિતા રખડતા હતા અને કહેતા હતા કે હે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, તું મારો ઉદ્ધાર કર. આ સાંભળીને મને ક્યાંય શાંતિ મળતી નથી. મારું સુખ સમૃદ્ધિવાળું આટલું મોટું રાજ્ય છે તો પણ હવે એ મને સુખદાયી લાગતું નથી. મને મારા અધોગતિ પામેલા પિતાના જ વિચારો આવ્યા કરે છે અને તેથી મારું મન ઉદાસીનતાથી ઘેરાઈ ગયું છે. હું સતત મૂંઝવણ અનુભવું છું. હે બ્રાહ્મણો, તેથી તમે બધા હવે મને કોઈ એવું વ્રત, એવું કોઈ તપ કે એવું કોઈ દાન વગેરેનો રસ્તો બતાવો કે જેનાથી મારા પિતાને મોક્ષ મળે. કારણ કે જેના પુત્ર પોતાના જીવન જેવો પ્રિય હોય તેમજ એ પુત્ર અતિશય બળવાન તથા મહાત્મા હોય છતાં તેનો પિતા જો ઘોર નરકમાં સબડતો હોય તો એ પુત્રનું તેના પિતાને શું ફળ છે? રાજાની વાત સાંભળીને વિદ્વાન બ્રાહ્મણોએ કહ્યું, હે રાજન, આપણા નગરની નજીકમાં જ પર્વત નામના ઋષિનો મોટો આશ્રમ છે. એ ઋષિ ત્રિકાળ જ્ઞાની છે. આપ તેની પાસે જાઓ, એ આપને યોગ્ય ઉપાય જરૂર બતાવશે. બ્રાહ્મણોના વચન સાંભળી એ વૈખાનસ રાજાએ પર્વત ઋષિના આશ્રમમાં ગયો. ઋષિને જોઈને એણે દંડવત પ્રણામ કર્યા અને એના ચરણને સ્પર્શ કર્યો. ઋષિ આથી પ્રસન્ન થયા અને રાજાને એના રાજ્યના સાતેય અંગોની કુશળતા પૂછી. રાજા, મંત્રી, રાષ્ટ્ર, કિલ્લો, ખજાનો, સેના અને મિત્રો, આ પરસ્પર એકબીજાને ઉપકાર કરવાવાળા રાજ્યના સાત અંગો છે. રાજાએ કહ્યું, હે સ્વામીન, આપની કૃપાથી મારા રાજ્યના સાતેય અંગો સકુશળ છે, પરંતુ મારું મન ઉદાસીનતાથી ઘેરાઈ ગયું છે. મેં સ્વપ્નમાં જોયું કે મારા પિતા નરકમાં પડ્યા છે, દારૂણ દુઃખ ભોગવી રહ્યા છે અને રડી રડીને મને કહી રહ્યા છે કે હે પુત્ર, હું અધોગતિ પામ્યો છું, તું મારો ઉદ્ધાર કર. હે મહામુનિ, માટે મને એવું કોઈ વ્રત, એવું કોઈ તપ કે એવું કોઈ દાન કે એવો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને બતાવો કે જેના પુણ્યના પ્રભાવથી મારા પિતાનો નરકમાંથી છુટકારો થઈ શકે. વૈખાનસ રાજાનું કહેવું સાંભળી પર્વત ઋષિએ આંખો બંધ કરી ધ્યાનમાં બેસી ગયા. થોડાક સમય પછી એણે આંખો ખોલી અને કહ્યું, હે રાજા, યોગબળના પ્રભાવથી મને તારા પિતાના કુકર્મોની માહિતી મળી છે. એમણે પૂર્વજન્મમાં પોતાની બે પત્નીઓમાંથી એક કામાતુર પત્નીને દ્વેષને લીધે ઋતુદાનની માંગણી કરવા છતાંય આપ્યું ન હતું. એ પાપનું ફળ ભોગવવા તારા પિતાને નરક મળ્યું છે. રાજાએ કહ્યું, હે મહામુનિ, મારા પિતાનો એ પાપમાંથી છુટકારો થાય તેમજ એમને નરકમાંથી મુક્તિ મળે એવો કોઈ ઉપાય હોય તો મને કહો.
હું કોઈ પણ હિસાબે એ જરૂર કરીશ. પર્વત ઋષિએ કહ્યું, હે રાજા, માગશર મહિનાના શુક્લ પક્ષમાં જે મોક્ષદા નામની એકાદશી આવે છે એનું વ્રત કરો અને એ વ્રતનું પુણ્ય તમે તમારા પિતાને અર્પણ કરો. આમ કરવાથી એ એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી તમારા પિતાનો નરકમાંથી ઉદ્ધાર થશે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, પર્વત ઋષિની આ વાત સાંભળી વૈખાસન રાજા અતિ આનંદિત થયો અને પોતાના મહેલમાં આવ્યો. જ્યારે માગશર મહિનો આવ્યો ત્યારે રાજા વૈખાસને પર્વત ઋષિના કહ્યા અનુસાર પોતાના સર્વે સંબંધીઓ સાથે એ મોક્ષદા એકાદશીનું વ્રત કર્યું અને તેનું સઘળું પુણ્ય પોતાના પિતાને આપી દીધું. એ જ ક્ષણે આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ અને એ જ ક્ષણે વૈખાસન રાજાનો પિતા અતિ દારૂણ નરકમાંથી મુક્ત થઈ મોક્ષને પામ્યો. આકાશવાણી દ્વારા એણે પોતાના પુત્રને કહ્યું, સ્વસ્તિ સ્વસ્તિ તતે પુત્ર, હે પુત્ર, તારું કલ્યાણ થાવ, કલ્યાણ થાવ. આમ કહીને આનંદ અનુભવતા એ સ્વર્ગમાં ચાલ્યો ગયો. હે રાજન, આ રીતે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું વ્રત કરીને એકટાણું કરવાથી એના પાપો નષ્ટ થઈ જાય છે અને એ રાત્રે જાગરણ કરવાથી પોતાનો, પોતાના કુટુંબનો તેમજ પોતાના બધા જ પિતૃઓનો મોક્ષ થાય છે. આ મોક્ષદા એકાદશી ચિંતામણી સમાન હોય દરેક મનુષ્યને અવશ્ય મોક્ષ આપનારી છે. આ મહાત્મ્યને વાંચવાથી તેમજ એને સાંભળવાથી મનુષ્ય વાજપેયી યજ્ઞના ફળને પામે છે. આ પ્રમાણે માગશર માસની સુદ પક્ષની મોક્ષદા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય, બોલો માતા લક્ષ્મીની. તો મિત્રો, આપણે સાંભળી પિતૃઓને મોક્ષ આપનારી મોક્ષદા એકાદશીની કથા. આપણા ઋષિ મુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત, જપ, તપ આદિનું સૂચન કરેલું છે. તેમાંનું એક છે એકાદશીનું વ્રત. એકાદશી એટલે અગિયારસ. એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિવિષ્ણુને અતિ પ્રિય છે. આથી જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુનું પૂજન કરે છે, ઉપવાસ કરે છે, વ્રત કરે છે, તેના પર ભગવાન શ્રી હરિવિષ્ણુની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થઈ તેને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. જ્યાં ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા થતી હોય ત્યાં માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે. માતા લક્ષ્મી જ્યાં પ્રસન્ન હોય છે તેના ઘરમાં અન્નધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે. એકાદશીના શુભ દિવસે તુલસી માતાની પૂજા કરવી. તુલસી ક્યારે ઘીનો દીવો કરી જળ અર્પણ કરવું. એકાદશીના દિવસે તુલસી પૂજા કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થશે, કારણ કે ભગવાન શ્રી હરિવિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. નિત્ય સંધ્યા સમયે જો ઘરમાં તુલસી ક્યારે ઘીનો દીવો કરવામાં આવે તો એ ઘરમાં સુખ સમૃદ્ધિ ક્યારેય ઓછી નથી થતી.
ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સદાય તેના પર બની રહે છે. નિત્ય તુલસી માતાની પૂજા કરવી. સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો. જો નિત્ય ન થઈ શકે તો દર એકાદશીના દિવસે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો. તુલસી ક્યારે હંમેશા શાલિગ્રામ રાખવા, કારણ કે શાલિગ્રામ વગર તુલસી માતાની પૂજા પૂર્ણ નથી થતી. શાલિગ્રામ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુનું સ્વરૂપ છે. તુલસી માતા એ સાક્ષાત મા લક્ષ્મીનું સ્વરૂપ છે. જે ઘરમાં નિત્ય સવારે શાલિગ્રામની પૂજા થાય છે, સાયંકાલે તુલસી માતાને ઘીનો દીવો અર્પણ કરાય છે, તે ઘરમાં નિત્ય ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા સદાય બની રહે છે. એકાદશીની તિથિએ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા તુલસી પત્રથી કરવામાં આવે છે. ભગવાનને જે કાંઈ ભોગ ધરાવવામાં આવે છે તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવામાં આવે છે. તુલસી પત્ર વગર ભગવાન ભોગનો સ્વીકાર નથી કરતા. આથી દર એકાદશીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવો. જો કંઈ ન થઈ શકે તો માતા તુલસીની પૂજા કરવી, એકાદશીની કથા સાંભળવી. આમ કરવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. અનેક જન્મોના પાપ નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થશે. આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થશે. આવો મહિમા છે એકાદશીનો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે મોક્ષદા એકાદશીનું મહાત્મ્ય અને કથા જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી, જય પિતૃદેવ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.